નમસ્કાર મિત્રો, અતિ મહત્વના કહી શકાય તેવા મનોવિજ્ઞાનના કુલ ત્રીસ પ્રશ્નોની ચર્ચા આજે આપણે ભાગ નંબર બારની અંદર કરવાના છીએ. જે આવનાર ટાટની પરીક્ષામાં પૂછાવાની સંભાવનાવાળા પ્રશ્નો છે એવા પ્રશ્નોનો આપણે અહીંયા સમાવેશ કર્યો છે. તો શરૂઆત કરીએ આપણે પ્રથમ પ્રશ્નથી. પ્રથમ પ્રશ્ન છે, બુદ્ધિમાપનની પદ્ધતિ ઓગણીસો પાંચમાં સૌ પ્રથમ કોણે નિર્મિત કરી હતી? જવાબ છે બિનેટ તથા સાયમને. સાયમન બિનેટની બુદ્ધિ કસોટી ખૂબ જ વખણાય છે અને એમણે સૌ પ્રથમ ઓગણીસો પાંચમાં તૈયાર કરી હતી. આ બુદ્ધિ કસોટીની અંદર કુલ ત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અરવિંદના દર્શનનું લક્ષ્ય ઉદાત્ત સત્યનું જ્ઞાન છે, જે શેના દ્વારા પ્રાપ્ત થાય છે? જવાબ છે યોગ દર્શન દ્વારા. જો કોઈ પૂર્વ પશ્ચિમનું અનુકરણ કરવાનો પ્રયાસ કરશે તો તે માત્ર પ્રવચન હશે. આ કથન દ્વારા રવિન્દ્રનાથ ટાગોર કઈ શિક્ષણ પદ્ધતિનું સમર્થન કરે છે? જવાબ છે ભારતીય શિક્ષણ પદ્ધતિ. મહાત્મા ગાંધીએ દક્ષિણ આફ્રિકામાં કઈ જગ્યાએ શૈક્ષણિક પ્રયોગો કર્યા હતા? દક્ષિણ આફ્રિકાની અંદર ટોલ્સ્ટોય ફાર્મ ખાતે. ત્યારબાદનો પાંચમો પ્રશ્ન, ગાંધીજીની બુનિયાદી શિક્ષણ યોજના કયા પૂર્વ ભારતીય રાષ્ટ્રપતિના નામે ઓળખાતી હતી? ગાંધીજીની બુનિયાદી શિક્ષણ ડૉક્ટર ઝાકીર હુસેનના નામથી ઓળખાતી હતી. વર્ષ ઓગણીસો છપ્પનમાં રાજ્યોના શિક્ષણ મંત્રીઓના સંમેલનમાં કઈ શિક્ષણ યોજનાને રાષ્ટ્રીય સ્તરે અમલમાં મૂકવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો? જવાબ છે બુનિયાદી શિક્ષણ યોજના. સાતમો પ્રશ્ન જોઈએ, સમવાય શિક્ષણને શિક્ષણની એક વિધિ તરીકે કયા ભારતીય ચિંતકે પ્રતિષ્ઠિત કરી? જવાબ છે મહાત્મા ગાંધી. કોઠારી શિક્ષણ આયોગે બુનિયાદી શિક્ષણનું કેન્દ્ર ગ્રામીણ કે ઉદ્યોગના સ્થાનને બદલે કયા શિક્ષણની હિમાયત કરી હતી? જવાબ છે કાર્યાનુભવ. ત્યારબાદનો પ્રશ્ન છે, જુગ નામના વૈજ્ઞાનિકે કે જુગે કયા પુસ્તકમાં વ્યક્તિત્વનું વર્ગીકરણ કર્યું છે? જવાબ છે ટાઈપ ઓફ મેન. શરીરની વૃદ્ધિ એ કોષીય ગુણાકાર છે એવું કહેનાર કયા મનોવૈજ્ઞાનિક છે? જવાબ છે ફ્રેન્ક.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, વારસો વ્યક્તિની જન્મજાત વિશેષતાઓનો પૂર્ણ સરવાળો છે એવું કહેનાર કોણ હતા? જવાબ છે ડૉક્ટર જાના. ત્યારબાદનો પ્રશ્ન, સ્વામી દયાનંદના શૈક્ષણિક વિચારો કયા પુસ્તકમાં ઉપલબ્ધ છે? જવાબ છે હરિજન પત્રિકા. આગળનો પ્રશ્ન જોઈએ, માનવી ભૌતિક જીવન વ્યતીત કરતા તથા અન્ય માનવીઓની સેવા કરતા પોતાના માનસને અતિમાનસ તથા પોતાને અતિમાનવમાં પરિવર્તિત કરી શકે છે. આ શબ્દો કયા ભારતીય શિક્ષણ ચિંતકના વિચારો વ્યક્ત કરે છે? જવાબ છે શ્રી અરવિંદ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, શિક્ષણ એ એવો સન્નિહિત પૂર્ણ પ્રકાશ છે કે જે માનવીમાં પહેલેથી જ વિદ્યમાન છે. આ કથન કયા ભારતીય ચિંતકના શિક્ષણ દર્શનને વ્યક્ત કરે છે? જવાબ છે સ્વામી વિવેકાનંદ. પંદરમો પ્રશ્ન જોઈએ, થોમ્સને બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો છે? થોમ્સને આપ્યો છે પ્રતિદર્શી સિદ્ધાંત. બુદ્ધિના પદાનુક્રમિક સિદ્ધાંતની શોધ કોણે કરી? બુદ્ધિના પદાનુક્રમિક સિદ્ધાંતની શોધ કરનાર છે બર્ટ તથા બર્નર. ત્યારબાદ ગિલફોર્ડે બુદ્ધિના કયા સિદ્ધાંતનું પ્રતિપાદન કર્યું છે? જવાબ છે ત્રિપરિમાણ. વ્યવસાય શિક્ષણ હેતુ ફિરોજ તુઘલક અને અકબરે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? કારખાના. ઈસવીસન ઓગણીસો પાંચની બિનેટ તથા સાયમનની બુદ્ધિ પરીક્ષણની માપન કસોટીમાં પ્રશ્નોની સંખ્યા કુલ કેટલી હતી? જવાબ છે કુલ ત્રીસ પ્રશ્નો. આપણા દેશની પરિસ્થિતિઓની અનુકૂળતા માટે બિનેટ સાયમન બુદ્ધિ કસોટીના સંશોધનને કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ છે સ્ટેનફોર્ડ બુદ્ધિ કસોટી. સામૂહિક બુદ્ધિ કસોટીનો વિકાસ ઓગણીસો સત્તરમાં કયા નામથી થયો હતો? આર્મી આલ્ફાના નામે. સૌપ્રથમ સામૂહિક બુદ્ધિ કસોટી ઈસવીસન ઓગણીસો સત્તરમાં અમેરિકાની અંદર થઈ હતી અને એનું નામ આપવામાં આવ્યું હતું આર્મી આલ્ફા. આર્મી બીટા બુદ્ધિ કસોટી કેવા પ્રકારનું પરીક્ષણ હતું? અશાબ્દિક.
ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન જોઈએ, સૃષ્ટિના કર્તા બ્રહ્મા છે, આ સિદ્ધાંત કયા દર્શનના મત અનુસાર છે? જવાબ છે આદર્શવાદ. માનવી પોતાના મૂલ્યનું નિર્માણ ક્રિયાના અંતર્ગત કરે છે. રોસનું આ મંતવ્ય કયા શિક્ષણ દર્શનની આસ્થાને પ્રગટ કરે છે? પ્રયોજનવાદ. પ્રકૃતિવાદી શિક્ષણની મર્યાદા કઈ છે? પ્રકૃતિવાદી શિક્ષણની મર્યાદા છે આધ્યાત્મવાદની ઉપેક્ષા તેમજ પુસ્તકીય જ્ઞાનનો વિરોધ. ત્યારબાદ બુદ્ધિના ત્રણ પ્રકારો કોણે દર્શાવ્યા છે? બુદ્ધિના ત્રણ પ્રકારો દર્શાવનાર છે સ્ટર્નબર્ગ. ત્યારબાદ રેવને કયા પ્રકારની બુદ્ધિ કસોટી રચી છે? અશાબ્દિક બુદ્ધિ કસોટી. કયા મનોવૈજ્ઞાનિકે આઠ પ્રકારની બુદ્ધિ સૂચવી છે? આઠ પ્રકારની બુદ્ધિ સૂચવનાર છે ગાર્ડનર. બુદ્ધિ અંગેનો ત્રિપુટી સિદ્ધાંત કોણે આપ્યો છે? જવાબ છે સ્ટર્નબર્ગ. ત્યારબાદ ભારતમાં બંગાળી ભાષામાં સૌ પ્રથમ બુદ્ધિ કસોટી કોણે રચી હતી? બંગાળી ભાષામાં સૌ પ્રથમ ભારતની અંદર બુદ્ધિ કસોટી રચનાર છે મહાલનબીસ.